બહુ મોંઘી છે બા.
ઘી કરતા મોંઘી એમ લાગે. અને ખાસ કરીને આપણે પેમેન્ટ આવી ગયેલું છે ને એને વિશે તે આપણે કીધું હતું કે આખો દી પછી નવરાવી ધોરાવી તાર કરીએ તો પછી પાછા આવી આવે.
આખો દી રમવા થાય. જો સબાડા, જો સબાડા, કેવલ ને સબાડા, જો અમારા, જો લે
લ્યો, આ તો ખડી ગયું ડીડી.
લે જો. વરસાદ આવ્યો આજ બધે ખબર છે ને, આપણે રહી ગયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો આપણે સવાર સવાર વ્લોગ શરૂ કરી દીધો છે અને આપણે તો આજ તો બધું ઘરનું કામગીરી કરવાની હોય, મારે તો નહીં પણ નીતુ સવારની કામગીરી કરે છે. તો જો કાલનું હજી કાંઈ કામગીરી પતી નથી વેફર બનાવવાની. ને કેવલભાઈ જો અમારે રમે જ રમે છે કા શું કરે રમા પૂછતો હો. તો જો આવી રીતનું રમે છે. મિતાલી ક્યાં
એ દુકાન બેઠી.
એવું છે? તો મિતાલી બેન જો અમારે ઘડીક દુકાન બેઠા, હું નાવા આવ્યો હતો અને અહીંયા જો દાળ ભાત બનાવવાનું છે કે દાણા ફોલે શું બનાવવાનું છે ભાઈ?
કાંઈ નહીં બનાવવાનું.
તો દાળ ભાત બનાવે હે નહીં તો દાણા કેમ ફૂલા?
હા, એ પેલી છે ને એ થોડાક ફોડી નાખ.
એવું જો કાલની વેફર બનાવેલી હતી બટાટાની, જો આવી થઈ ગઈ કા ફૂકાઈ ગઈ, કકડી થઈ ગઈ, કેમ લાગે? અહીંયા જો હજી બીજો ઘાણિયા કાઢે છે આજે
બની ગઈ.
બની ગઈ.
તો આવી રીતની એક થઈ ગયું, શું થાય?
જો વેફર બનાવીને કંઈક આવી બની ગઈ. શેક કરે છે, કેવી લાગે?
લાગે મસ્ત, પણ ઉનાળો થોડોક આવી ગયો એટલે ટેસ્ટ એવો નહીં હોતો હવે.
કાળી બને. ટેસ્ટ હતો પણ બટાટા કાળા થઈ જાય, કાળા ઝૂણા થઈ જાય ને, કેમ લાગે?
જૂના થઈ ગયા બટાટા, નવા મસ્ત કાઢો બધી મસ્ત.
એવું છે? હા તો એ રાંધે ને આપણે જવાનું છે દુકાન. આવી ગયા છે દુકાને, દુકાને થોડુંક કામ હતું એ તો પતાવી દીધું છે અને જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો હવે જમવા બેવાની તૈયારી કરે છે. તો આ લોકો છે બધા આગા આગા બેઠા જમવા. તો આ કેવલ એનું લઈને, મિતાલી એનું લઈને બેઠી અને મમ્મી કેમ લાગે?
હું મમ્મી
કેવલ મમ્મી એ અહીંયા બેઠી એમ. અને હવે તો ભાઈ છે ને કેરીઓની સિઝન નજીક આવી છે, તો આપણે કેરીઓ લેવા છીએ તો ઠંડી કરવા ફ્રીજમાં મૂકી છે. કેરીઓની સિઝન હોય ને કેરી ન ખાય એવું બને જ નહીં. તો અહીંયા કાંકા મૂકી છે ને એક આમ મૂકી છે.
હજી સિઝન નહીં આવે.
હે નહીં આવે છે?
અત્યારે તો બહુ મોંઘી હોય, ખવાય નહીં.
મોંઘી બહુ સાચી વાત છે. અમારે અહીંયા છે ને 200 રૂપિયાની કિલો કેરી છે. કેટલી બહુ મોંઘી કેરી છે હજી.
200 રૂપિયા પાસે નહીં આવી, ચાર આવી.
હે 204 આવે, પણ સિયાજ એવડી કેરી જો ને એમ સિયાજ એવડી કેરી કાં કેવા?
200 રૂપિયા ચાર આવી, 50 રૂપિયાની એક કેરી, 50 રૂપિયાની એક કેરી.
કેટલી મોટી છે એમ તો.
લાવો કટિંગ કરી નાખી ને હમણાં બધી ઉપાડી લઈએ.
ને હમણાં મારે
હા
તો છે ને મોંઘી છે ને એટલે હરોયની એક ટાઈમ એક જ ખાવાની.
પેલા મારે કેરી ખાન.
હા, મોંઘી છે એટલે ઓછી ખાવાની.
એક હાથે ખાધી, એક હાથે ખાધી, એક અત્યારે ખાવી.
હા સાચી વાત. હા હા, બે તો અહીંયા પડી છે હજી બે, થોડી થોડી ખાવાની આવે કા.
હવે બે પડી કા. હા, બસાવ કરવો પડે કેરીનો.
કેવલ પણ બહુ કેરી ભાવે કા?
એમ થોડો મારી પાસે રહેજો કેરી બધી મળેલ મારી પડકે રહેજો.
હે
પછી છેલ્લા આપણે એમ કહીએ શાક રોટલો ખાઈને પછી કેરી ખાવે તો મારી પાસે ડીશ મૂકજો નહીં.
ડીશ એની પાસે રાખે કેવલ કાકા. કેરી મોળી નાખીને અમારે કેવલભાઈ જો કેરી ખાવાનું શરૂ કર્યું પહેલી વાર કા?
બહુ મોંઘી હો, બહુ મોંઘી, ઘી કરતા મોંઘી એમ લાગે.
હે કેરી બહુ મોંઘી છે બા. હા, ઘી કરતા મોંઘી ને ખોટું ન બોલો.
એટલે ઘી તો અમારે 400 રૂપિયાનું કિલો, એટલે 500 800 રૂપિયાનું કિલો.
અરે 800 રૂપિયાનો, 800 રૂપિયાનો તને કેમ એમ કરાતું?
તમારે બધા બાજુમાં કેટલો કેટલો ભાવ છે ખાસ કરીને કહેજો.
હા અમારા ઘીનો ભાવ અહીંયા બહુ છે, 800 રૂપિયાનો કિલો છે. તમારી બાજુ કેટલાનો કિલો આવે ને તો ખાસ કરીને કમેન્ટ કરજો. સારું હાલો, ફટાફટ જમી લઈને પછી મળીએ. તો કાલ બપોર પછી તરત હું વહી ગયેલો હતો દવાખાને, એક ભાઈને લઈને ગયેલો હતો અને આ તો કાંઈ બ્લોગ બનાવ્યો નહીં અને આવ્યો તો થઈ ગયું બહુ મોડું, હાંસ થઈ ગયા હતા. તો હાંસનું દરરોજ હું મૂક્યા કરું અને બીજે દિવસનો સવાર પણ પડી ગયો છે. અને બીજે દિવસનું સવાર પડીને આ ગયેલા હતા હું આજે કારે જ હતું, બહુ આગો ગયેલો હતો. ખારી ગળથર અમારા ઘરેથી લગભગ 40 કિલોમીટર જેવું થાય. બહુ તડકો લાગ્યો અને તાપે એટલો પડે ભાઈ, એ બધું ગરમી તો એટલે ભૂકા કાઢે એટલી. તો તમે ખારી ગળથર ને મોવા સાઈડલી કોઈ વ્લોગ જોતા ને તો ખાસ કરીને કમેન્ટ કરજો કે તમારી બાજુ કેટલી ગરમી પડે. એમ બગદાણા હટીને ગયેલો હતો. તો આવ્યો એટલે લગભગ બહુ મોડું થઈ ગયું છે. તો વાગી ગયા છે લગભગ 4, 3:30, 4 જેવો ટાઈમ થઈ ગયો છે. ને આ બધા જો નાઈ નાઈ કમ્પ્લીટ જ છે. કામે શું કરતો હતો?
રમતા.
રમતો આખો દી રમવાનું હોય મારે કેવલ ભાઈ. અને આ તો નાઈને આવી છે હું આવી પછી કા.
નહીં આવી છે, કેમ કે સવારના વજેલા હતા તો આપણે બેઠા હતા સવારના દુકાન, તો આવ્યા પછી નહીં આવ્યા, કપડાં ધોવાના પીડા છે.
હા
અને બધા ખાસ કરીને કમેન્ટ કરે કે તમે રોજ વિડીયો બનાવો, તો રોજ તો એવું થાય, અમારે આ એક જ છે એટલે હારે ને મોળે જાય, એટલે કાંઈ મોળા કામે જાય ના તો વિડીયો ન બનાવે. હારા કામે ગયેલા હોય, લગ્ન પર્સન વ્યવહાર એવું ગયેલા હોય તો વિડીયો કદાચ બનાવી નાખે. અને કોકને અમારે ફોર વ્હીલ છે તો ગાડી લઈને કોકને એમ કહે કે હાલો ને ભાઈ દવાખાને જવાનું છે, તો દવાખાને લઈને ફટાફટ વયા જાય, તાત્કાલિક જવાનું થઈ જાય. એમાં અમારે બ્લોક બનાવેલા ને અધૂરા પીડા રહે ને એવું કાંઈક થઈ જાય, કેમ કે આપણે દવાખાને જઈએ ના તો વિડીયો ન બનાવે કોઈનો, ને કોઈને પૂછ્યા સિવાય તો વિડીયો બનાવે જ નહીં, કેમ કે કોકને ગમે ન ગમે. અને ખાસ કરીને આપણે પેમેન્ટ આવી ગયેલું છે ને એને વિશે તે આપણે કીધું હતું કે વિડીયો બનાવીશું અમે, હું દેવું એમ. તો ઘણા ખરા અમને છે ને એવું જાણવા મળ્યું કે એમ કહે કે આવડાને વ્યૂ લેવા હાટું વિડીયો બનાવવા હાટું કે આપને ગિફ્ટ દે ને આ વસ્તુ દે ને આમ કરીને વિડીયો બનાવડાવે. તો એ એટલે આપણે એ બંધ રાખેલું છે, પણ અમે કરશું પણ આપણે કોઈનો વિડીયો નહીં ઉતારશું, કેમ કે બધા એમ કહે કે આવડાને વિડીયો ઉતારવા હાટું થઈને વસ્તુ આપણને દેવા આવે એવી વાતો કરે, એટલે એવું કાંઈ કંઈ થાય. તો જો અત્યારે તો ફૂલ ગરમી છે એટલે બરફ લઈ લીધો.
હા, બરફ ને લારી જો ભાગી છે ધીમે ધીમે. આપણે તો બરફ આવી ગયો છે મસ્ત. પેલા બરફ ઉપાડી દઈ, નકર બરફ કરી જાય. કા
તો ખાવા તો આવો બધા, બહુ મસ્ત છે.
કેવો છે, કેવો છે? સારું હાલો, જો આવું બધું તો હાલાત કરે અને ક્યારેક વિડીયો આવે ને ક્યારેક નથી આવતો તો બધું રોડવી લેજો. ટાઈમ મળે તો પાછા મૂકી દઈ, ક્યારેક ટાઈમ ન હોય તો એકાદ દિવસમાં સૂકી પણ જાય. તો હાલો હવે ફટાફટ.
નહીં, ટાઈમ તો અમારે હોય જ તે, પણ આના લીધેથી મેં વાત કરી ને એના લીધેથી વિડીયો ન બને, કેમ કે એ હા મોડા કામે એમ જાય તો ના તો વિડીયો ન બને. તો સારું હાલો છે ને પ્લીઝ એકાત્રે આવે ઘરે આવે તો રોડવી લેજો, તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. તો વિડીયો તો અમે અમારે મેળે બનાવતા રહેવું.
સારું હાલો, તો ફટાફટ બરફ ખાઈ લઈએ ને ઓગળી જાય. આપણે કેવલ ને મિતાલીને જો ઘરે રમે છે અને વાતાવરણ આજનું હાવ ચેન્જ થઈ ગયું છે. વરસાદ આવે એવું થઈ ગયું. તો તમારી સાઈડ વરસાદ આવ્યો કે નહીં ખાસ કરીને કમેન્ટ કરજો. અમારે તો હજી આવ્યો નથી, પણ થોડોક દૂર આવ્યો અમારી સાઈડ, એવા સમાચાર છે. તો તમારી સાઈડ આવ્યો કે નહીં ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારે જો આ બે રમે જો ભાગી જો, ક્યાં ભાગી કેવલભાઈ? જો અમારે જો આવું શરૂ હોય રમવાનું. જો જોઈ લે, જોઈ લે, જોઈ લે, ભાગી જા. હે શું રમો તમે? હે ક્યાં શું રમો?
હિંચકો.
હિસકો તો એમ ખાવાનું હોય હે?
બાય બાય.
એમ કરો ને.
Bye bye.
Bye bye કે તો હજી બાય બાય નહીં છે, જમવાનું બાકી છે. આવું બધું રેમા કરે. જો રાંધવાનું શરૂ કર્યું કે આપણે જોઈએ રસોડા. જો અહીંયા બધું તૈયારી તો થઈ ગઈ છે, સબ્જી તો બનાવી નાખી લાગે તો. એટલે હા, એ ગરમ છે. હમ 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 હા, હાંસી લેવી તો આમાં નહીં મેળવે, બહુ ગરમ લાગે. શેની સબ્જી બનાવી? જો મસ્ત બનાવ્યું છે ખીસોડા અને દાણાનું. ઢાંકી દેવા જો, પાછું ઢોળાઈ જાય કે પાછું બનાવવું જોઈએ, એટલે પછી વ્યવસ્થિત ઢાંકવું પડે ને, ગરમ બહુ લાગી પડે. હાલો આપણે જઈએ હવે બહાર. હું જેલો તો દૂધ લેવા, દૂધ લઈને તો આવતા રહ્યા. નહીં તો બેઠી દુકાને ઘડીક વાર, આપણે જઈએ, શું કરે એમ જોઈએ હવે. જો દાંત કાઢે એકલી એકલી, દાંત કેમ આવે?
એકલા એકલા થોડો જતા હોય સિરિયલ જોઈને.
હા જો હા હોય તો કેમ?
એ આવડે અરે ક્યારે બોલવાનું નહીં મારે. એમની આખો આખો દી આમ જો રખડા કરે ને લુગડા મેલા થાય ને એટલે આવી જાય, પછી નાઈ આ હાલતા પડે.
હે લા,
ના બિઝનેસ ન હોય રમવાનો એમ કરે બોલો.
હે લા, આખો દી રમવા થાય.
આખો દી પછી નવરાવી ધોરણ તૈયાર કરીએ પાછા આવી આવે.
જો સબાડા, જો સબાડા, કેવલ ને સબાડા, જો મારો, જો મારો તો દાંત કાઢે આમ શું એને તો દાંત જ આવે તો જો દાંત કેમ કાઢે, દાંત આવે.
એ હમાય ખીરાણી,
કેવી શરૂ છે અમારે સિરિયલ? હા
હમાય ખીરાણી એટલે એ ગમે એટલા મારશે તો નહીં કઈ કે
મિતાલી જો આમ જો, મિતાલીને સબાડે, એ બહુ રમવા આવે.
એને સપાઈડા.
કેવલ એક ધારો રમવાનો હોય છે ભાઈ, બહુ એટલું બધું
સમજો તો ગાંડો કાઢે તો એટલે
નાટક કરે. એ શું કરે? એટલે એ શું કરે કે અમારે કેવલ એટલા બધા કેમ દાંત આવે? લઈ ભાઈ, એટલે
લ્યો આ તો ખડી ગયું ઢીટ ગયું
એટલે ખટી ગયું છે. એટલે મિતાલીને દાદા આવું બધું નાટક કર્યા કરે, આખો દિન રમા કરે. હાલો તો કન્ટિન્યુ ઓલગમાં રહેજો, આગળ આપણે મળીએ.
એમ નહીં, તડકો લાગે ને એટલે નાટક ન શરૂ થાય, અત્યારે શરૂ થાય બે.
દુકાન વધારી લીધી છે ને આવી ગયા છે આપણે ઘરે જમવા માટે. બધાને એવું અગરબત્તીને એવું કરવાનું અહીંયાથી. પેલા દીવા ધૂપને એવું કામ પતાવ્યું, જમવાનું થઈ ગયું કમ્પ્લીટ, તો આપણે જમવા બેસી જઈએ હવે. અહીંયા જો જમવાનું શરૂ કરી દીધું કે મોઢામાં બોલાતું ને
ભલે તો નહીં નહીં શરૂ કરી દીધું તો આ તો પાડી.
ઠીક એમ છે. એમાં કેવલભાઈ શરૂ કર્યું? કેવલભાઈ
એ વેફર ખાન ચાલુ થઈ.
એના જવાલી વેફર બનાવે ને એ જ શરૂ કરી, તો એ બધી પૂરી કરી દે. કેવલ પાસે પાસે રાખે તો. હે એટલે એ વેફર તો કેવી લાગે એટલે
હા
કેરી
હા, બાકી બોલાય નહીં કામ તને.
કેરી હોય તો કેરી, વેફર હોય તો વેફર, બધું એને પાસે જ રાખવાનું. અમને કઈ ખાવા જ નહીં દેવાનું.
હે કેવલભાઈ એમ છે?
જો
શરૂ જ રાખશે મોઢું. તો વરસાદ આવ્યો આજ બધે ખબર છે ને, આપણે રહી ગયા એમને, આપણે રહી ગયા એમ આપણે બધું.
આપણે ક્યાં આવ્યો? આપણે આવશે
ગરમી કેટલી થાય આપણે તો ભૂકા કાઢે એટલી થાય તો આપણે વરસાદ નહીં આવ્યો.
આપણે તો આજ રાતે આવવા દે, રાતે આવે આપણે.
હે એવું છે, રાતે આવશે પાકું? હે કેવલ ભાઈ આવશે? કેવલ કહેતો આવે હે કેવલ?
બે કહેતા કોને ખબર આવે કે નહીં આવે, કઈ નક્કી ન હોય.
હે આમ આમ કરે, કેવલ આમ કરે. કેવલ આજ મૂંગી વરત લીધેલ છે કે બોલતો નથી?
મોરલા
મૂંગી વરત છે હે
ખાવાનું શરૂ છે ને મોઢું શરૂ છે એટલે
મોરલા ટેહું ટેહું કરતા હતા તે.
એવું છે? હે કે
કેવલ આજ વિડીયો પૂરો કરી દઈએ આપણે.
એવું છે?
ચાલ વિડીયો પૂરો કરી દે. હાલો બધાને બાય બાય કહી દો ને બધા હવ હવ ધ્યાન રાખજો એમ કીધું.
હા, તો જમવામાં શું આપણે રોટલા ને શાક ને દૂધ ને હોય ડેલી ખા, અને આજ વેફર ભળી ગઈ છે. આજનો બ્લોગ તો કંઈક આવો હતો. તો બ્લોગથી તો બહુ મોટો. આ સાથે બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયોને
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.